શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 12वो, માણેકચંદ ક્ષત્રી કો, જો અધૂરો હતો, કલ યહાં તક આયો હતો, जो श्री गुसाई जी की सन्मुख जब नाम निवेदन है गयो, તબ માણેકચંદને ઉસી સમય, એટલે જેવો આપે બ્રહ્મસંબંધ મંત્ર ઉચ્ચાર કરાવ્યો હાથમાં તુલસી દલ પધરાવીને, અને જ્યાં એ બ્રહ્મસંબંધ મંત્ર નામ આપ્યું, પહેલાં તો અષ્ટાક્ષરનું દાન કર્યું અને પછી બ્રહ્મસંબંધ મંત્ર અને છેલ્લે પંચાક્ષર. આ દાન થઈ ગયા પછી એ તુલસી દલ ઠાકોરજીની ચરણોમાં પધરાવ્યું, પધરાવડાવ્યું અને પછી તરત જ શ્રી ગુસાઈજીની સન્મુખ જ આ કીર્તન, આ પદ ગાયું માણેકચંદજીએ. ગઈકાલે તે પદ આવ્યું, તે પદ ખાલી વાંચી જઉં છું. ચહુ જુગ વેદ બચન પ્રતિપાર્યો, ધર્મ ગ્લાની ભઈ જબહી, જબ તબ તબ તુમ વપુ ધાર્યો. સત્યયુગ શ્વેત વારાહ રૂપ ધરી, હિરણ્યાક્ષ ઉર ફાર્યો. ત્રેતા રામ રૂપ દશરથ ગૃહ રાવણ કુલ હી સંહાર્યો. દ્વાપર બ્રજ બુડત તે રાખી, સુરપતિ પાયન પાર્યો. કંસાદિક દાનવ સબ મારે, વસુધા ભાર ઉતાર્યો. એટલે આ મહાભારતનું યુદ્ધ કરાવડાવી અને વસુધા ઉપર જે ભાર હતો પાપી રાજાઓનો, એ ઉતાર્યો. અબ શ્રી વલ્લભ ગૃહ પ્રગટ હોઈ કે માયાવાદ નિવાર્યો. અને એ જ આપ પૂર્ણ પુરુષોત્તમ હવે શ્રી વલ્લભના ઘરે પ્રગટ થયા અને માયાવાદને નિવાર્યો. માણેકચંદ શ્રી વિઠ્ઠલ પ્રભુ કો પુરુષોત્તમ રૂપ નિહાર્યો. ऐसे ऐसे बहुत पद माणिक चंद ने श्री गुसाई जी के आगे गाए, तामे श्री गुसाई जी को माणिक चंद पूर्ण पुरुषोत्तम रूप सो देखे है।
या प्रकार माणिकचंद ने श्री गुसाई जी को पूर्ण पुरुषोत्तम दृढ़ करी जाने। सो ऐसो माणिकचंद को दृढ़ भाव देखी श्री गुसाई जी आप माणिकचंद ऊपर बहुत प्रसन्न भये। पाछे माणिकचंद ने श्री गुसाई जी को विनंती करी अपने घर पधराए। सो श्री गुसाई जी दिन तीन लो उहाँ बिराजे। पाछे जब श्री गुसाई जी अडेल को पधारन लागे तब ये दो जन एक एक वस्त्र सो घर के बाहिर ठाड़े रहे। એટલે જે બ્રહ્મસંબંધ મંત્રનો ભાવાર્થ છે કે હજારો વર્ષોથી છૂટો પડેલો એવો હું જીવ કે જે નિત્ય લીલાના ગોલોકના આપના એટલે કે ઠાકોરજી પ્રત્યેના તાપ અને ક્લેશને ભૂલી ગયેલો છું, અને એવો હું જીવ હવે હું મારા આત્મા, પ્રાણ, પતિ, પત્ની, કુટુંબ, ધન બધું જ આપને સમર્પિત કરી રહ્યો છું, દેહ, ઇન્દ્રિય બધું જ. એવો ભાવ જે છે, આ જે બ્રહ્મસંબંધનો મંત્ર છે એ સાક્ષાત ગોવર્ધનનાથજીએ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને સંભળાવ્યો હતો અને મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને આજ્ઞા કરી હતી કે આપ હવે આપ દ્વારા અને આપના વંશ દ્વારા જેને પણ આ બ્રહ્મસંબંધ મંત્ર સંભળાવશો એ જીવનો હું ક્યારે પણ ત્યાગ નહીં કરું. એટલે મૂળમાં તો લીલાના જીવો જે ભૂતલ પર વિહાર કરી રહ્યા છે અને નિત્ય લીલાનો વિહાર ભૂલી ગયા છે, એમને પાછું લઈ જવા માટે જ આ મંત્ર એ આપે સ્વયં ગોવર્ધનનાથજીએ પ્રગટ કર્યો છે. અને એનો ભાવ જે છે એ અલગ અલગ રીતે લોકો અલગ અલગ પ્રમાણે એને જુએ છે, પણ ભલે કોઈ પણ જ્ઞાન કે અજ્ઞાન અવસ્થામાં પણ બ્રહ્મસંબંધ થાય છે, છતાં પણ એ જીવને નિત્ય લીલામાં પ્રાપ્તિ થાય છે. આ પુષ્ટિ માર્ગને એટલે તો કૃપા માર્ગ પણ કયો છે. હવે આનો ભાવ જે છે બ્રહ્મસંબંધ મંત્રનો, એને એકદમ જો વળગી રહેવામાં આવે તો આ રીતે એનું અનુસરણ કરવું પડે કે ભાઈ જે કંઈ છે દેહ, ઇન્દ્રિય, આત્મા બધું આપનું છે, દ્રવ્ય બધું જ. તો એમણે અક્ષરે અક્ષર એવું પાલન કર્યું માણેકચંદ અને એમની સ્ત્રીએ મનોમન નક્કી કરી રાખેલું હતું કે જેવા ગુસાઈજી હવે જો અહીંથી જેવા પધારે અડેલ જવા માટે, કારણ કે આપ ગોવર્ધનથી ચાલ્યા હતા, આગ્રામાં મુકામ કરે ત્યાં આ બે જીવો શરણે આવ્યા છે, એટલે હવે અહીંથી પછી આપ અડેલ જવા માટે 2 દિવસ રહીને જેવા ચાલ્યા, એની સાથે આ પતિ પત્નીએ નક્કી કરી લીધેલું કે આપણે તો આ બ્રહ્મ સંબંધ મંત્રમાં જે બોલ્યા છીએ એ આપણે પાળીને બતાવવું જોઈએ. એટલે એ મંત્રના અર્થ પ્રમાણે તો હવે જે કંઈ છે એ બધું આપનું થયું. તો એક વસ્ત્ર મર્યાદા ખાતર બંને જણાએ પોતપોતાના શરીર પર જે ધારણ કરેલા હતા એ રાખ્યા, પણ બાકીનું જે દ્રવ્ય હતું પોતાના જે શ્રીઅંગ ઉપર ધારણ કરતા હશે સ્ત્રી પુરુષ, એ પણ ઉતારી લીધું, એક ડબ્બામાં બંધ કરી દીધું. પછી જે આપની અત્યાર સુધીની મૂડી હતી, માયા મૂડી ભેગી કરેલી હતી, એની હુંડી કરાવી લીધી. અને જે સુવર્ણના આભૂષણો હતા અને જે આપના જમીન, કારણ કે જે એમના પિતા હતા એ રાજદ્વારના ચાકર હતા અને પોતે પણ એ જ ચાકરી કરે છે, એટલે એમને પણ દ્રવ્ય બહુ જ છે. તો જે છે એ બધું જ ગુસાઈજીનું છે. કેવો ભાવ! એટલે તો આમના માટે જે ઉચ્ચાર કરશે શ્રી ગુસાઈજી વચન, એ પણ અદ્ભુત હશે. તો જ્યારે આટલું બધું ભેગું કરી અને આપે, ચાંપાભાઈ એટલે જે અધિકારી છે, જે એમનું કામ જ આ કે જે ભેટ હોય એમને ધરવાની, ગોવર્ધનનાથજીની ગુસાઈજીની કહીને ધરવાની, એટલે એ પ્રમાણે ત્યાં છૂટી પડે. તો ચાંપાભાઈને કહી દીધું કે આ ઘરમાં જે કંઈ છે એ બધું તમે લઈ જાઓ. અને કંઈ શબ્દોથી નથી કીધું, હૃદયથી કીધું કે હવે અમારે આની પર કોઈ અધિકાર નથી, અમે આ નહીં વિનિયોગ કરી શકીએ. એટલી હદ સુધી વૈરાગ્ય આવી ગયો એ વસ્તુઓ ઉપર કે એ વસ્તુઓ બધી ગુસાઈજીની દેખાવા લાગી. જેમ કોઈ શેઠને ત્યાં મુનિમાં આવે અને એ જ્યારે એ શેઠ એને દ્રવ્ય બતાવે બધું કે જો આ બધું છે, તમારે અહીંયા કામ કરતી વખતે જરૂર પડે તો અહીંથી લેવાનું અને જો આવે પાછું તો અહીંયા મૂકવાનું. તો મુનિમ જ્યારે એ જુએ તો એની કઈ દ્રષ્ટિ હોય કે આ તો શેઠનું છે, આ મારે કામ કરવાનું છે અહીંયા. આવો ભાવ બ્રહ્મસંબંધ લેતા પહેલાં નહોતો. બ્રહ્મસંબંધ લેતા પહેલાં તો એમ જ હતું કે આ બધું મારું છે અને આ બધું હું ભોગવીશ. પણ જ્યાં બ્રહ્મસંબંધ લીધો ત્યાં બધું જ શ્રી ઠાકોરજીનું છે. પણ આ તો ઠાકોરજીને <clears throat> Shri ગુસાઈજીમાં જ જોઈ લીધા હમણાં જ પૂર્ણ પુરુષોત્તમ. એટલે હવે જે છે આપનું છે, ગુસાઈજીનું છે એ. અને હું મુનિમ છું, પણ મારે મુનિમપણું કરવું જ નથી, કારણ કે આમાંથી ભૂલથી મારું છે એમ સમજીને વાપરી નાખું તો પણ મને અપરાધ થઈ જાય. એટલે બધુંય મારે તો આપનું આપને આપી દેવું છે, એટલે હું છૂટું. છૂટવાનો ભાવ છે આમાં, છુટકારો જોઈએ છે માયાથી અને આપનું નિરંતર શરણ જોઈએ છે. હવે આપને વૈરાગ્ય એવો દ્રઢ થઈ ગયો કે કાલે પછી અમે કેવી રીતે નિર્વાહ કરીશું કે કેવી રીતે અમે રસોઈ કરીને પછી લઈશું, કારણ કે બધું જોઈએ, સવારે ઉઠીએ ને રાત પડે ત્યાં સુધીમાં કેટલું બધું જોઈએ, પણ કશું રાખ્યું નથી. અને આ જે ભાવ છે એનો મહિમા હવે શ્રી ગુસાઈજી છેલ્લે ગાશે. અત્યારે તો કહ્યું કે ચાપાભાઈ સો કહી યા ઘર મેં જો કછું હોય સો સગરો તુમ લે જાઓ, યહ ઘર મેં જો કછું હૈ સો સર્વ શ્રી ગુસાઈજી કો હૈ. પાછે અપને ઘોડા તબેલા મેં હતે સો, એટલે મેં કીધું ને ચાકર છે રાજના, એટલે ખૂબ દ્રવ્ય છે, ઘોડા હાથી બધું છે, ઊંટ બી છે. ઘોડા તબેલા મેં હતે સો ઓર ઊંટ સબ સામાન મંગાઈ કે શ્રી ગુસાઈજી કી ભેટ કરી દીએ. સર્વસ્વ માણેકચંદ ભેટ કરી સમર્પણ કરે. પાછે માણેકચંદ સો શ્રી ગુસાઈજી યહ આજ્ઞા કરે. હવે જુઓ, આ સમર્પણ કરી દીધું છે એની શ્રી ગુસાઈજીને એણે ખબર પડવા દીધી નથી માણેકચંદજીએ. એમણે આ બધું ચાપા ભંડારીને કીધું કે આ લઈ લો, લઈ લો. અને ગુસાઈજીની આજ્ઞા હોય છે ભંડારી સાથે હોય ત્યારે કે જ્યારે કોઈને પણ આ સમર્પણ થયા પછી એમ થાય કે આ મારે ધરવું છે તો એ લઈ લેવાનું, એની નોંધ કરવાની કે એ અને એ એમને પછી જમા કરાવવાની ભંડારના હિસાબમાં. એટલે એનો હિસાબ પણ રહેવો જોઈએ ને, તો અનીતિ ના થાય અને જેનું ભાવ છે એ પ્રમાણે એનો અમલ થાય. એટલે અત્યારે ગુસાઈજી તો આ પૂર્ણ પુરુષોત્તમ છે જ, અંતર્યામી છે, અંતરમાં બેઠા છે. પણ જો લીલા થવા દેવી હોય તો આપ જાણતા નથી એવું કરે તો જ આ લીલાનો સ્વાદ માણેકચંદ ક્ષત્રિય માણી શકે, એની સ્ત્રી માણી શકે. એટલા માટે આપ જાણ્યા છતાંય અજાણ્યા છે અને આપ સામેથી જાણે કંઈ જાણતા નથી એવી રીતે વર્તન કરતા રહી અને માણેકચંદને આજ્ઞા કરી કે જો આજ તુમ દો જન ઇહાં પ્રસાદ લીજીએ. એટલે જે બ્રહ્મસંબંધ જે ઘરમાં લીધો એ જ ઘરમાં આ 2 દિવસ માટે મળવા આવતા રહ્યા માણેકચંદ અને એની સ્ત્રી. હવે વિદાય વખતે કીધું કે તું આજે અહીંયા જ પ્રસાદ, તમે બે જણા અહીંયા જ પ્રસાદ લેજો. સો 3 દિન શ્રી ગુસાઈજી ઉહાં ઓર હું બિરાજે. હવે જુઓ, ગુસાઈજીને તો ખબર પડી ગઈ છે અંતર્યામી છે, એટલે કે આ બધું ધરીને બેઠો છે. હવે એ ત્યાં શું બનાવશે અને શું ખાશે, અને હવે જે થશે એ કરુણામય દ્રશ્ય ઊભું થશે કે આપને આપનો જીવ જ્યારે બધું ધરી દે પછી જે ખાલીપણું છે એમાં દ્રવ્ય જે જોઈએ તો જોઈએ, પણ એ પણ નહીં હોય.
તો એ સ્થિતિ આવવાની જ છે અને એમાં રકઝક થવાની જ છે અને એમાં આજ્ઞા કરવાની થશે ગુસાઈજીએ, તો આપે પણ એ આજ્ઞા કરતી વખતે બહુ વિચારવું પડશે, કારણ કે આ સમર્પણ બહુ ઊંચું છે, એનો ભાવ પણ ખંડિત ના થવો જોઈએ ને. ગુસાઈજી તો મનોરથના પૂર્ણ કરતા છે, જે મનોરથ થાય એને પૂર્ણ કરવું એના માટે તો આપે કેવું કર્યું હતું, જ્યારે પેલા માવજી અને વિરજો પટેલ ઈચ્છા કરી કે અમે તો એવું ઈચ્છીએ કે આ રીતે આપ પણ આરોગો, તો આપે મર્યાદા પણ રાખી કે અહીંયા ન આરોગવું અને પછી જગન્નાથપુરી જઈને સખડી આરોગી એની વિરજોનો જો મનોરથ હતો એની. એટલે મનોરથ તો કોઈ પણ હોય આપ પૂરા કરવા માટે સામર્થ્યવાન છો, પણ આ મનોરથમાં કરુણા ઉત્પન્ન થાય એવું છે, કેમ કે આપણે ઘરમાં કશું રાખ્યું જ નથી, કોઈ ચીજ નહીં. એટલે જાણ્યું એટલે 3 દિવસ વધારે રોકાયા એ સ્વામી જ્યાં ઘરે ઉતર્યા હતા ત્યાં. પાછે ચોથે દિન અડેલ કો વિજય કરે, તબ માણેકચંદ એક ઊંટ કી ડોરી સ્ત્રી કો ગહાય. હવે માણેકચંદે જે પોતાના ઘોડા અને તબેલામાંથી ઊંટને બધું ધર્યું હતું, એમાં એક ઊંટની દોરી માણેકચંદે એની સ્ત્રીને આપી. ઓર એક ઊંટ કી દોરી આપ પકડી કે સાથ હી ચલે, અને જોડે જોડે જ ચાલવા લાગ્યા. એટલે એમનો ભાવ તો એવો હતો કે હવે અમારે તો અમારું બધું સમર્પિત કરી દીધું છે, પણ અમે હજી સમર્પિત નથી થયા. અમે સમર્પિત ક્યારે થઈએ? તો કે જ્યારે અમે ત્યાં જઈએ અને એમની ચાકરી કરી અને જે કણિકા મળે એનાથી નિર્વાહ કરીએ. સમર્પણમાં જે ભાવ છે એની અંદર ઉત્કૃષ્ટતા અહીંયા સિદ્ધ થશે, શ્રી ગુસાઈજી કહેશે. ઓર કિતનો હી સામાન માણેકચંદ કે ઘર કો બેચ્યો. કેવી એનો ભાવ કેટલો દ્રઢ છે કે સામાન કેટલો તો વેચી નાખ્યો જે ઘરમાં હતો એ મોઘો. તાકે દામ કી 76,000 કી હુંડી ભઈ, અને જે સામાન વેચ્યો એની 76,000 એટલે અત્યારના 76 કરોડ રૂપિયા થાય. એ 76,000 રૂપિયાની હુંડી એમણે કરાવડાવી લીધી, રોકડા કરાવડાવી લીધા સામાન વેચીને. એટલે એમનું મનમાં એવું નથી કે અમારું પછી આપવાના જ છે ને ગુસાઈજી એમને પાછું, એવું ક્ષણ ક્ષણ માટે પણ વિચાર નથી આવ્યો. પાછે થોડી સી દૂર ગામ બહાર જાય કે માણેકચંદ શ્રી ગુસાઈજી કી પાલકી કે સાથ ચલે. અને ગામથી આગ્રાથી બહાર નીકળ્યા પછી માણેકચંદ શ્રી ગુસાઈજીની જે પાલખી છે જેમાં આપ બિરાજ્યા, સુખપાલમાં બિરાજેલા છે, ક્યારેક ક્યારેક ઘોડા ઉપર બિરાજે છે, ક્યારેક ક્યારેક સુખપાલ પર. તો સુખપાલમાં બિરાજેલા હતા અને એ વખતે એમની જોડે જોડે ચાલવા લાગ્યા. અને ઊંટ છે ને એ પછી આગળ થઈ ગયા, કારણ કે આ એક રીત હોય છે કે ઊંટ હોય તો એ આગળ ચાલે, પાછળ પછી બધા ચાલે એવી રીતે. એટલે ઊંટ આગળ ચાલવા લાગ્યા એ વખતથી, જેવા ગામની બહાર નીકળ્યા આગ્રાની ત્યારે. ઓર વૈષ્ણવ કી વિદા કરત પ્રભુ કો વિલંબ ભયો. ઓર વૈષ્ણવન કી એટલે આગ્રાના બીજા બધા વૈષ્ણવો જે હતા, જેમને હવે ગુસાઈજી વિદાય થઈ રહ્યા છે એનો વિરહ થાય. પ્રભુ જ્યારે આવે ત્યારે એનો બધાઈઓ આવે, એનો આનંદ આવે, પણ જેવા આપ ત્યાંથી પાછા પધારે એટલે એનો પણ વિરહ ખૂબ થાય. એટલે વૈષ્ણવોનો સમાધાન કરતાં કરતાં આ પ્રભુને બહુ વિલંબ થઈ ગયો, સમય ગયો. પણ એના માટે તો આપનું પ્રાગટ્ય છે ભૂતલ પર, પ્રેમનો ભોગ આપ સ્વીકારી રહ્યા છે અત્યારે, એટલે ભલે મોડું થયું. પાછે સુખપાલ તો બેગી હી ઊંટન કો જાઈ પહોંચી. હવે આ જે સુખપાલ જે છે જેમાં બિરાજેલા છે, પણ માર્ગમાં જે વૈષ્ણવના ટોળે ટોળા ઊભા રહી અને આપ એમને વિદાય આપવા માટે જ્યારે આવે છે તો વળી પાછા આ સુખપાલ નીચે ઉતારવામાં આવે છે અને તે શ્રી ગુસાઈજી આપને સૌ ચરણ સ્પર્શ કરી અને વિરહ થઈ વિદાય આપી અને પાછા વળી રહ્યા છે. આવું કરતાં કરતાં ઊંટો આગળ નીકળી ગયા છે, જેમાં સામાન્ય આ દોરી પકડીને ચાલી રહ્યા છે માણેકચંદ અને એની એક સ્ત્રી એ. પણ શ્રી ગુસાઈજીને તો વાર લાગે ને, એટલે શ્રી ગુસાઈજીને વિલંબ થયો વિદાય કરવામાં. પછી આ પાછા સુખપાલમાં બિરાજી ગયા. ખબર પડી કે હવે સમય જાય છે અને હવે કોઈ છે નહીં વૈષ્ણવો કે જે અમારા માટે વિદાય માટે આવ્યા હોય માર્ગમાં ઉભેલા. પછી આપ સુખપાલ તો બેગી હી ઉટન કો આઈ પહોંચી, જાઈ પહોંચી. હવે જે કહાર હતા, સાથે સેવકો હતા વ્રજવાસી જે સુખપાલને ઉચકીને ચાલતા હતા, એ લોકોએ ખૂબ ઝડપથી એ ચાલતા રહી અને ત્યાં પહોંચી ગયા. હવે આમાં મને બહુ ખબર નથી કે આ સુખપાલમાં કેવી રીતે આ બિરાજ્યા છે, ચાર જણા લઈને ચાલે છે કે કોઈ ઉપર બેઠા છે, કોઈ મને આઈડિયા નથી આવતો. તબ શ્રી ગુસાઈજી ખવાસ સો પૂછે જો યહ ઊંટ કે સાથ સ્ત્રીજન કોણ ચલી જાત હૈ. હવે આપે એ દ્રષ્ટિથી જોયું, કારણ કે હવે સમાધાન કરવાનું આવ્યું ને આ બે જીવોનું, એટલા માટે તો ખવાસને પૂછ્યું સાથે રહેલા કે ये ऊँट के साथ स्त्रीजन कौन चली जात है। तब वह खवास दौरी के देखे तो माणिक चंद की स्त्री है। पाछे वह खवास श्री गुसाई जी पास आई विनंती कर्यो जो महाराज माणिक चंद की स्त्री है। तब श्री गुसाई जी ऊँट थंभाई वा ठोर पालकी थमाई के वा खवास सो पूछे जो माणिक चंद कहाँ है।
तब खवास ने विनंती करी जो माणेकचंद तो आपके पीछे चले आवत है। तब श्री गुसाई जी माणेकचंद को बुलाई के माणेकचंद सो यह आज्ञा आप करे जो माणेकचंद अब तुम फिरो। तब माणेकचंद तो चुप करी रहे। પાછે સ્ત્રીને શ્રી ગુસાઈજી સો ઉત્તર કર્યો. હવે જો એ શ્રી ગુસાઈજીએ માણેકચંદને બોલાવ્યા, કારણ કે પાછળ હતા, ખબર હતી કે જો દ્રષ્ટિ પડશે તો મને હમણાં આજ્ઞા કરશે તો હું પછી શું કરીશ, અંદરથી ભય હતો, કારણ કે આજ્ઞા લેવી પડે સાથે આવવા માટે. આચાર્ય કક્ષમાં પણ વલ્લભકુલ સન્મુખ કોઈ જીવ થાય તો એ ચરણ સ્પર્શની માટે એને આજ્ઞા લેવા માટે પણ આપણા માર્ગમાં વિધાન છે કે ચરણ સ્પર્શ કરવા હોય તો પ્રથમ આજ્ઞા લેવી પડે, પછી ચરણ સ્પર્શ થાય. એની પાછળના કારણમાં એવું બને કે ક્યારેક આપ અપરસમાં બિરાજતા હોય, અપરસની ગાદી ઉપર, તો ચરણ સ્પર્શ માટે વિનંતી કરવી એ એક વિવેક પુષ્ટિ માર્ગમાં તો છે જ. પરંતુ સાથે ચાલવું હોય, વ્રજ આવવું હોય, જેમ કે અત્યારે અડેલ તરફ જઈ રહ્યા છે આપના નિવાસસ્થાન તરફ, આ વખત અડેલમાં નિવાસસ્થાન હતું આપનું, તો અડેલ તરફ જઈ રહ્યા છે, ઘરે જઈ રહ્યા છે, એમની જોડે જોડે જવું છે, તો હવે જો વિનંતી કરીશ તો ના પાડશે તો એક ભય હતો અંદરથી, આ પ્રેમનો સંવાદ થવાનો હતો અને ભય હતો, એટલે જાણી જોઈને છાના માના પાછળ ચાલતા હતા. આ બી પ્રેમની રીતિ છે. અને હવે બોલાવ્યા આગળ, માણેકચંદના સ્ત્રીને જોયા એટલે બોલાવ્યા અને માણેકચંદને આજ્ઞા કરી દીધી, જો માણેકચંદ અબ તુમ ફીરો, એટલે હવે બસ વિદાય થઈ ગઈ, આગ્રાથી આટલે દૂર સુધી આવી ગયા છો, હવે તમે પાછા જાઓ, એ ભાવથી કીધું. બાકી આપ જાણે છે બધું. તબ માણેકચંદ તો ચૂપ કરી રહે. હવે આ જો આમાં આજ્ઞા થઈ ગયા પછી પણ નથી ફરતા, એટલે આ અંદર કેવો તાપ હશે ગુસાઈજી માટે. પાછે સ્ત્રીને શ્રી ગુસાઈજી સો ઉત્તર કર્યો, જો મહારાજ અબ હમ કહાં જાય. હવે આ બોલી શકે છે એટલે એમણે તો કહી દીધું કે હવે અમે ક્યાં જઈએ. હમકો તો તુમ્હારે ચરણ કમલ બિના ઓર આશ્રય નાહી. तब श्री गुसाई जी वा स्त्री को बहुत भांति समझाई, बार बार यही आज्ञा करे जो तुम अब पाछे फिरो। तब वा स्त्री ने प्रभु प्रति कही जो राज मोको तो आपू घर की टहल जो सौंपोगे सो करूंगी। જે ભાવ છે ને મીરાબાઈના ધોળમાં, મને ચાકર રાખો જી, અને જે શબ્દો છે બધા એ જ ભાવ અહીંયા પ્રગટ કર્યો. હું તમારા ઘરની ચાકરી કરીશ, તમે જે ટહેલ બતાવશો એ કરીશ, તમે જો સોંપોગે સો હું કરુંગી. સમર્પણમાં હવે જો આ પરાકાષ્ઠા આવી રહી છે. હવે એમના મનમાં કેવી સમર્પણ થયા પછીની બુદ્ધિ થઈ ગઈ છે કે એમના મનમાં હવે એમના ઘરમાં જે અત્યાર સુધી એમના પિતાના સસરા તરફથી જે મળેલું દ્રવ્ય હતું, ખૂબ બધું હતું, હીરા, સુવર્ણ, નીલમ અને અનેક આભૂષણો. અચ્છા, જે મકાન હતું હવેલી જેવું, એ બધું જે કંઈ હતું એ બધું જ એમણે તો વેચી વાટી, હુંડી કરાવી અને આ ચાપા અધિકારીને ધરી દીધું છે ભેટ તરીકે ગુસાઈજીને. આપે તો ગુસાઈજીમાં જ ગોવર્ધનનાથજીને જોયા છે અને ગુરુને જોયા છે, એટલે એક જ જગ્યાએ બધું ધરી દીધું છે. હવે એમના બુદ્ધિમાં, મનમાં, ચિત્તમાં ક્યાંય એ વસ્તુ નથી કે અમારી હતી, ગઈ, એવું પણ નથી. અત્યારે હવે શ્રી ગુસાઈજીના જ ચરણ કમલ છે અને હવે તો આપ રાખે એમ રહીશું. કેમ કે આપને પૂર્ણ પુરુષોત્તમ વ્રજના રસો વૈશહ શ્રી કૃષ્ણના દર્શન થયા હતા અટાડીમાં, અને પ્રભુ તમે મળ્યા, હવે મેળવવું શું બાકી? આ દ્રઢતા હવે કાયમની થઈ ગઈ છે એમને. એટલે એમણે કહ્યું કે તમે જે સોંપશો એવું કામ કરીશ. ઓર નાતરો ઉપરા થાપુંગી, દીનતાની પરાકાષ્ઠા વધતી જાય છે, નહીંતર હું છાણા થાપીશ. એટલે જ્યારે માણસ, જ્યારે જીવ ભક્તિ કરવા તૈયાર થાય ત્યારે આ સૂત્ર અપનાવે તો એને ભક્તિનો સ્વાદ નિરંતર રોજ નવો મળે. કયો? ભક્ત સંતોષ ભક્તિ તણો શણગાર છે રે, સંતોષ ભક્તિ તણો શણગાર છે રે, શ્રીજી રાખે એમ રહેવાય, શ્રીજી રાખે એમ રહેવાય, ભક્તિ સંતોષ ભક્તિ તણો શણગાર છે રે. સંતોષ આવી જાય, ભક્તિની જો શરૂઆત થઈ જાય તો સંતોષ આવી જાય. જેમ ભગવાન રાખે એમ રહેવાનું, જેમ ગુસાઈજી રાખે એમ રહેવાનું. અમે જેમ આપ રાખશું એમ રહીશું. આપ છેવટે થાણા છાણા થાપીશું અમે, પરી હમ તો હમકો તો ઓર ઠોર નાહી હે. હવે અમે બીજે ક્યાંય આપના વગર નથી રહી શકવાના. તહાં હમ જાય, કે જેવી કોઈ જગ્યા અમારા માટે નથી રહી કે જ્યાં અમે જઈએ અને અમને શાંતિ મળે. જો મોકો અપને સાથ ન લે જાઉં, હવે તો જેવી શરત મૂકી છે, કારણ કે ગુસાઈજી છે, ગુરુ છે, આજ્ઞાથી ઉલ્લંઘન તો થશે નહીં. એટલે આપે એવું કહી દીધું સ્ત્રીએ માણેકચંદના ભાવને સાથે રાખીને કે તહાં હમ જો મોકો આપ અપને સાથ ન લે જાઉં તો મોકો ઇહાં કાહુ કે હાથ બેચી કે મેરે દામ હોઈ સો આપ લે પધારો. હવે તો એવી ચોંટ આપી ગુરુના હૃદયમાં પણ કે જો હવે તમે સાથે ન લઈ જઈ શકો, એની પાછળ કંઈક કારણ હોય પણ ખરું કે સાથે ન લઈ જવાય, આપના ઘરમાં અમે ન સમાઈ શકીએ, એવું બની શકે, તો પછી અત્યારે ને અત્યારે અમને વેચી નાખો. જે એમના જેમ ગુલામને વેચવામાં આવતા હતા, પહેલાં પ્રથા હતી આવી, એવી રીતે વેચી નાખો. જે અમે પછી જે ગુલામને ત્યાં અમે જ્યાં ગુલામી કરીશું ત્યાં જે કહેશે એ કરીશું એનું, પણ એ દામ તમે લઈ લો, એટલે અમારું સમર્પણ અધૂરું ના રહી જાય. જેમ બલિએ પોતાનું મસ્તક ધરી દીધું, માથે ચરણ પધરાવી દો એવું કહ્યું મસ્તક પર, એ જ વાત અહીંયા આટલી પરાકાષ્ઠા. એટલે માણેકચંદને બલિ કરતાં પણ ઊંચું સમર્પણ અહીંયા જણાવ્યું છે. કારણ કે શબ્દ શું છે કે અમને વેચીને પછી આપ જે દ્રવ્ય મળી જાય એ લઈ લો આપ, પછી આપ ભલે પધારો, પછી અમે આપની જોડે નહીં ચાલીએ. બસ જાકે હાથ મોકો બેચોગે તાહી કે ઘર કી ટહેલ હું આછી ભાતી કરૂંગી. અને એવું નહીં કે અમે ગુલામ થઈ જઈએ એટલે અમે જેમ તેમ કામ કરીશું, ના, અમે આપના વેચેલા છીએ એટલે અમે ત્યાં પણ ઈમાનદારીથી બધું કામ કરીશું. પરી હમ તો તિહારે ચરણ કમલ બિના ઓર આશ્રય નાહી. હવે આ અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય હો.